સુરત પોલીસ હાલ ગૃહમંત્રીના આદેશને લઈને વ્યાજખોરો સામે લાલા કરી રહી છે, ત્યારે પોલીસ ઝોન 5 વિસ્તારમાં આવતા રાંદેર, અડાજણ અને પાલ વિસ્તારમાં વ્યાજખોરોનો વધતા આતંક વચ્ચે 30 જેટલા વ્યાજખોરોની પોલીસે ધરપકડ કરતા વ્યાજખોરોમાં રીતસરનો પોલીસનો ડર જોવા મળ્યો છે. સીપી વ્યાજખોર ધરપકડ. વ્યાજખોરોનો આતંક રોજે રોજ વધતા ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા વ્યાજંકવાદને નાબૂદ કરવા ગુજરાત પોલીસને આદેશ આપ્યો છે, જેને લઈ સુરત પોલીસ કમિશનર પણ એક્શનમાં આવી ગયા હતા અને સુરત પોલીસને વ્યાજખોરો સામે કાર્યવાહી કરવા આદેશ કર્યો છે. ત્યારે અત્યાર સુધી 111 વ્યાજખોરો વિરુદ્ધ 103 ગુનાઓ નોંધી તપાસ હાથ ધરી પોલીસે અત્યાર સુધી 85 વ્યાજખોરોની ધરપકડ કરી હોવાનું સામે આવ્યું છે, જ્યારે 26 વ્યાજખોરો હાલ પણ વોન્ટેડ છે. સુરત પોલીસ ઝોન 5માં આવતા રાંદેર, અડાજણ અને પાલ વિસ્તારમાં પણ વ્યાજખોરોનો આતંક જોવા મળતા પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ કરીને માથાભારે વ્યાજખોર રાજન કાલી સહિત 30 વ્યાજખોરોની ધરપકડ કરી હતી. તો વ્યાજખોરોનો ભોગ બનેલાઓને સુરત પોલીસ કમિશનરે પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું છે.
બહુ સંતોષની વાત આ પણ છે કે હવે પબ્લિકમાં આપના માધ્યમો મારફતે, આપના ન્યૂઝપેપર્સ, આપના ચેનલો મારફતે આ મેસેજ બહુ સારી રીતે પબ્લિક સુધી પહોંચ્યા છે અને હવે પબ્લિકના લોકો પણ સામેથી આવીને ફરિયાદ નોંધાવતા શરૂ થયા છે. દાખલા તરીકે ગઈકાલે ઝોન 5 એકલાના વિસ્તારમાં 9 કેસો એવા છે જેમાં અરજદારો સામેથી આવીને ફરિયાદ આપવા માટે તૈયારી બતાવી, એની ફરિયાદ નોંધવામાં આવેલ છે. જેમાં સાહુકાર ધારા એટલે ઇલીગલ મની લેન્ડિંગ એક્ટની કલમ 40, 42 એડી ઉપરાંત આઈપીસી 386 અને 387ની સાથે સાથે 506(2) મુજબની કલમો પણ લગાડવામાં આવી છે. આ કુલ 27 આરોપીઓ અટક કરવામાં ગઈકાલે એકલા ઝોન 5માં આવ્યા છે અને એક અરજદારના ફ્લેટનો અસલ દસ્તાવેજ પણ કબજે કરવામાં આવ્યા છે, જે પડાવી લેવામાં આવ્યા હતા. ડાયરી કુલ 19, વ્યાજના હિસાબની બુક 5, પ્રોમિસરી not 1, phone 5, ભોગ બનનારનું એક જાવા મોટરસાઇકલ, ભોગ બનનારની સોનાની ચેન 1 અને બીજા એક અરજદારની દુકાનનો અસલ દસ્તાવેજ પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. આ ઝુંબેશ જેમમાં અગાઉ વાત કરી, પૂરી તાકાતથી ચલાવવામાં આવી રહી છે અને આ ઝુંબેશ ચાલુ રહેશે. કોઈ પણ ઈસમ જાહેર વ્યવસ્થા માટે જોખમરૂપ આ પ્રવૃત્તિના મારફતે જણાશે તો એના વિરુદ્ધમાં પાસાના પગલાં પણ લેવામાં આવશે. કેમ કે સાહુકાર ધારા મુજબના ગુના આચરનાર ઈસમોના વિરુદ્ધમાં પાસા કરી શકાય એવી જોગવાઈ પણ છે અને આ જોગવાઈ પ્રમાણે 7 ઈસમોને પાસા મુજબ અમે અટક પણ કરીને જેલમાં મોકલેલ છે. બીજા કેટલા કેસોમાં પાસા મુજબની કાર્યવાહી ચાલુ છે. આ તમામ પગલાઓ એટલા માટે લેવામાં આવ્યા છે કે કોઈ પણ ઈસમને બીક કે માનસિક કોઈ દબાણ અનુભવ કરવાની જરૂર નથી. કુલ 103 ગુનાઓ નોંધવામાં આવ્યા છે, જેમાં 111 આરોપીઓની ધરપકડ, 111 આરોપીઓ સંડોવાયેલ છે, 85ની ધરપકડ થઈ છે, 26 જણા વોન્ટેડ છે, એને શોધવાની કામગીરી અત્યારે ચાલુ છે. આ ઝુંબેશ હવે વધુમાં વધુ વેગવંતી બનાવવામાં આવી રહી છે. ગઈકાલે એક જ દિવસમાં તારીખ 9મી જનવરીના રોજ એક જ દિવસમાં સુરત સિટીમાં 49 ગુનાઓ નોંધવામાં આવ્યા છે. આ 49માંથી સૌથી વધારે કેસો ઝોન 5માં 30, ઝોન 2માં 12, ક્રાઇમમાં 3, ઝોન 6માં 2, ઝોન 1માં 1. બાકી આ કામગીરી ચાલુ રાખવામાં આવશે. એવી છાપ સાચી નથી કે કોઈ માણસને એક વખત જામીન મળી ગયા કેસમાં તો પછી આ ધંધો ફરીથી શરૂ કરી શકશે. ખાસ કરીને આ ડ્રાઈવને વધુમાં વધુ પ્રભાવી બનાવવા માટે, પરિણામલક્ષી બનાવવા માટે બે સ્ટ્રોંગ ટીમો અમે સિટીમાં બનાવેલ છે. એક ઇકોસેલમાં, એક ક્રાઇમ બ્રાન્ચમાં અને દરેક ઝોનમાં એલસીબી એની જવાબદારી છે કે પોતપોતાના વિસ્તારમાં જે આરોપીઓ વિરુદ્ધમાં ગુના નોંધવામાં આવ્યા છે, આ લોકોને જામીન મળી હોવા છતાં ફરીથી આ ધંધા ચાલુ ના કરી શકે, આ ચેકિંગ કરવાની, આ સર્વે ચાલુ રાખવાની અને ફિલ્ડમાં વોચ રાખવાની, એના ભોગ બનનાર ઈસમો સાથે સંપર્ક રાખવાની આ કામગીરી આ ટીમો ખાસ કરીને કરશે. લોન શાર્ક્સ એટલે વ્યાજખોરોને કોઈ પણ પરિસ્થિતિમાં સુરત શહેરમાં આ લોહી ચૂસવાનો ધંધો કરવાની તક મળશે નહીં. આના માટે પોલીસે સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે. આરોપી કોઈ પણ ઈસમ ગમે તે હોય, લોકોના લોહી ચૂસનાર આ પ્રવૃત્તિ સુરત સિટીમાં ચલાવી શકશે નહીં. આના માટે તમામ અધિકારીઓ કૃતસંકલ્પ છે અને ટીમ સંપૂર્ણ રીતે તૈયાર છે.
સુરત પોલીસ દ્વારા હાલમાં વ્યાજખોરો સામે સ્પેશિયલ ડ્રાઈવ કરાઈ છે, જેમાં અનેક વ્યાજખોરો પોલીસ પકડમાં આવતા વ્યાજખોરોમાં રીતસરનો પોલીસનો ડર જોવા મળ્યો છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.